આપણી પાસે ટોટલ ચાર ભાઈ છે. ભાવેશ ગપલું કરી ગયો, જો વિડીયોમાં દેખાય છે ને, તો આપણે બીજી વાર એને પનિશમેન્ટ આપી દીધું. કરો મરચા. બાકી પનિશમેન્ટ આના કરતા એ છે, જોરદાર પનિશમેન્ટ આવે.
મરચા ખાધા ને જો.
આમાંથી જે પેલા ખૂટવાડે ને બે જણા, એને આ થોડા મળવાની છે. ભાઈ એક એક
મમરાભાઈ, મમરાભાઈ નીકળવાના પૂરું.
તો વિનર છે આપણા જયદીપભાઈ.
મુંદરા શુરુ કિયા જાય.
તો મિસ્ટર ગુજરાતી ચેનલમાં તમારું સ્વાગત છે. આપણે એક નવો ચેલેન્જ લઈને આવી ગયા છીએ. આપણી પાસે ટોટલ ચાર ભાઈ છે, ધર્મેશભાઈ, જયદીપભાઈ, ભાવેશભાઈ અને દલસુખભાઈ. તો આજે આપણે એમને મરસા ખવડાવવાના છે, તીખા મરસા છે. જોવી કે કેટલા મરસા ખાય છે. પછી જે જે ભાઈ ટૂંકમાં ખાય કે જેની લિમિટ પૂરી થાય એ નીકળી જશે. પછી આગળ આપણે એને જોશું, મરચા વધારશું અને થોડુંક અઘરું કરશું. વિડીયો જોવામાં મજા આવશે તો છેલ્લે સુધી. તો આપણે હેને બે બે મરચા મૂકી દેવી અને પછી આપણે ત્રણ ગણી અને ચાલુ કરી દેવી. તો તો આપણે હેને બે બે મરચા આપી દીધા છે. આપણે ત્રણ ગણી અને ચેલેન્જ ચાલુ કરવી. એક, બે, ત્રણ, સ્ટાર્ટ.
હા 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 હા.
भाई यहाँ पे क्या हो रहा भाई?
मैं क्या आता हूँ?
પૂરું કરી નાખ્યો હો, બહુ તીખા છે.
इस सज्जन को क्या तकलीफ है भाई, क्या तकलीफ है इनको?
તો હને બે મરચા પૂરા કરે ને પછી આપણે એક સરપ્રાઈઝ આપવાની છે આ લોકોને. પણ પેલા એને બે મરચા આપણે ખાવા દેવી. પૂરા કરો હાલો બે મરચા. પછી જે જે જીતે ટૂંકમાં એને આપણે એને એક ઇનામ આપવાનું છે અને જે હારે એને એને અઘરી પનિશમેન્ટ છે, જોરદાર, આની કરતા અઘરી પનિશમેન્ટ છે. તો વિડીયો અને છેલ્લે સુધી જોવો.
બે મરચા પૂરા કરી તો અને
એકમાં જ પૂરું થઈ ગયું મારું તો.
मैं गरीब हूँ, मैं गरीब हूँ।
એટલે મને કાનમાં ધુમાડા નીકળવા મળ્યા.
मालूम है तेरे बाप को मत सिखा।
ખાતા એટલું ઓલું થાય પછી શું થશે?
તો ભાઈ હને હાલત જોતા થોડુંક એમ થાય છે કે આને જે થોડીક રાહત આપવી પડશે, પણ એક એક મરચું પૂરું કરે ને પછી થોડુંક છે ને આપણે એને રાહત આપી દેવી. તો કોને કોને પૂરા થઈ ગયા? હાલો, આ ભાઈને પૂરા થઈ ગયા, પૂરું કરો. હાલો ભાવેશ, તારે બાકી છે. જયદીપ, આમ નહીં હાલે ભાઈ, આ નહીં હાલે, આ હને થોડુંક એટલે પૂરું કરો. હાલો, આ આ ભાઈને પૂરું થઈ ગયું છે ને, એ ભાઈને આપણે થોડીક હને સેવ મમરા સેવ મમરા આપી દેવી. કરો ચાલુ. ગાંઠિયા ન મળે, ખાવું હોય તો ખાઓ.
जलवा है हमारा यहाँ।
હા ભાઈ, હાલો રેડી. આપણે એને જયદીપભાઈ ને એક થોડુંક આપી દેવી. હાલો જલ્દી છૂટવાડો. હાલો, બે ક્યાં ગયું તારું મરચું?
ખાઈ ગયો.
આ મરચા ક્યાંથી લાવ્યો?
ભાવેશ, મરચું અંગરેલું છે.
હા, આ તો ડીટીયું પડ્યું.
હાલો,
નથી હંગરું ભાઈ.
તો ભાવેશભાઈ ને એક આપણે થોડી ઘણી મદદ કરી દેવી.
એ તો મારું.
ભાવેશ ગપલું કરી ગયો, તો વિડીયોમાં દેખાય છે ને, તો આપણે બીજી વાર એને પનિશમેન્ટ આપી દઈશું.
तो उससे मेरा क्या फायदा?
મેં મેં ક્યાંય કાંઈક મેં
હાલો, દલસુખભાઈ ને દઈ દેવી આપણે. હાલો
बड़े खतरनाक लोग हैं।
ભાઈ, તો અને બધાને એને બે બે મરચા પૂરા થાય ને પછી આગળ હજી મરચા આપવાના હે, બરોબર? તો જલ્દી પૂરા કરો મરચા.
દાંત.
હેલો હેલો, ચેલેન્જ ચેલેન્જ કરવાનો. બે મરચામાં થઈ રહ્યા, હવે દસ દસ ખાવાના હે મરચા.
बात तो सही है।
હાલો હાલો, જલ્દી જલ્દી.
હા, મોઢા આવું થઈ ગયું. હવે છે ને આંખોમાં ઝરમરી આવી આવવા મળ્યા છે,
હાય દૈયા.
પણ તોય હારવાનું તો નથી હો.
ભાઈ
આવો ચેલેન્જ કોઈ કરતા નહીં. આ તો મેં કરવી છે, આમાં પરિચય હોય નથી રહેતો.
એ ચોકલેટ લાવો ભાઈ, ચોકલેટ લાવો એક. હાલો ભાઈ, બે પૂરા કર્યા, બે પૂરા કર્યા.
हाय हाय, इतना सुकून।
ચાલે, ભાઈને ચોકલેટ આપો.
હાલે ભાઈ, આ ભાઈએ બે મરચા પૂરા કર્યા એટલે આપણે એને થોડુંક રાહત આપી દીધી. જલ્દી બે પૂરા કરો તો ચોકલેટ મળે, બાકી પનિશમેન્ટ આના કરતા અઘરી છે. જોરદાર પનિશમેન્ટ થવાની છે.
આ આંખમાં ધુમાડા નીકળવા મળ્યા.
बस हवा निकल गई।
આટલું મરસું રૂસ બે માંથી, પણ હવે આટલું ખૂટવાડવામાં ભીં પડે.
ਹੱਸਦੇ ਚਿਹਰਿਆਂ ਦਾ ਮਤਲਬ ਇਹ ਨਹੀਂ ਹੁੰਦਾ ਕਿ ਉਹਨਾਂ ਨੂੰ ਕਦੇ ਕੋਈ ਤਕਲੀਫ ਨਹੀਂ ਹੁੰਦੀ।
કોઈ ચેલેન્જ આવો કરતા નહીં મિત્રો.
આવો કરવામાં ક્યારેક પૂરું થઈ જાય.
मालूम है तेरे बाप को मत सिखा, चल।
બધું ફળવા મળ્યું મારે તો બે ખૂટવાડા કા બે મરસા ભાઈ ખૂટી જાવ.
આરામ કરી ઘડી. ચોકલેટ ખાવી હે? ચોકલેટ ખાવી હે? હાલે હાલે, ખાવી એટલે ચોકલેટ ખા. પેલા પૂરા કર્યા ને.
મને વતન ચોકલેટ આપશો?
હા, જે જે ત્રણ પૂરા કરે ને ત્રણ ને મળશે.
તો હું
જે છેલ્લે ખૂટવાડે ને આ બે મરચા એને નહીં મળે. ટૂંકમાં ત્રણ જણા મળશે ટોટલ. લાવો.
લાય ચોકલેટ લાય.
ચોકલેટ લાવો ભાઈ, ચોકલેટ લાવો. હમ
હમ
હા, બોલી ગયો હવે તું રે રે એમ ના. ભાઈ ભાવેશભાઈ છેલ્લે બોલ્યા, આને પેલા પૂરું કરી નાખ્યું તું એટલે ભાવેશભાઈને નહીં મળે ચોકલેટ. હવે પૂરું થઈ ગયું, ચોકલેટ ખાઈ લો, પછી એક એક મરચું અને બીજું મળશે. એક બે ત્રણ ચાર.
તો કીડિયું છે.
મદદ કરતો તો ભાઈ.
આ ચોકલેટ નહીં હાલે.
એની નો મરચા ખૂબ ખાવાનું.
ચોકલેટ બીજી દો ભાઈ. હાલે.
ના, થાળી બદલાવો, કીડિયું કીડિયું થઈ ગયું.
હાલે આ ચોકલેટ.
ભાઈ હા નહીં હાલે.
ચોકલેટમાં કીડી નીકળે.
મને જો આવું થઈ ગયું, જો હરફોલો ઉડી જાવ મરસા ખાધા ને જો.
આપણે હે ને ભાઈને હે ને ફરીથી આપણે દઈ દેવી. આ ભાઈને થોડો ફાયદો થઈ ગયો, કીડીઓ આવી ગઈ ને તે. હાલો, પૂરું થઈ ગયું.
ભાઈ, ચોકલેટ ના બદલામાં હવે આપણે સેવ મમરા જોઈએ છે.
સેવ મમરા નો મળે.
ચોકલેટ પનિશમેન્ટ આમાં નથી જ હોતી.
પનિશમેન્ટ નથી આ.
મરચા દેવાના દઈ દો ભાઈ, ખાવાના.
હાલો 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 હાલો, એક
નંકા નંકા જા.
હા, આવડું ભાઈ તું.
कैसी अपमानजनक बातें कर रहा है लड़का, ये अश्लील है ये लोंडा।
નમસ્કાર મારા.
હે, મરચું ખૂટવાડવાનું છે.
મને પનિશમેન્ટ થી બહુ બીક લાગે છે એટલે ખાવું તો જોશે.
बिल्कुल रिस्क नहीं लेने का।
રોજ આટલું પડી ગઈ મને.
હે પ્રભુ, હે પ્રભુ, હે હરિરામ કૃષ્ણ જગન્નાથ પ્રેમ.
તો ભાઈ હે ને આપણી પાસે હે ને બે સોડા છે. આમાંથી જે પેલા ફૂટવાળે ને બે જણા એને આ સોડા મળવાની છે.
તો તો એસા જ આએગા.
હલો બધા જોજો, કેમેરા વાળા જોજો. આખો ડીટી બીટી બધું. હાલ ભાવેશ, હાલ. હાલો ભાઈ, બે આપણે આપી દીધી છે. હવે બીજા બે ને કાંઈ નથી મળવાનું. તો આગળ હજી ખાઈ શકશો મરચા? જે મરચા ન ખાઈ શકો એ ચેલેન્જમાં નીકળી જાઓ, પનિશમેન્ટ લઈ લો. બાકી એ જે આગળ હાલશે, જે જીતે એને આપણે એને ઇનામ આપવાનું છે, જે હારે એને પનિશમેન્ટ છે. તો જે ટૂંકમાં ન ખાઈ શકો આગળ એ નીકળી જાઓ.
આવે તો મરચું હાલો, લઈ લીધું. પનિશમેન્ટમાં નહીં.
હાલો એક મરચું ભાઈ, એક એક
તેરા નહીં હૈ, તેરા નહીં હૈ.
એક એક મરચું હજી આપી દીધું. ટોટલ ચાર ચાર મરચા થયા છે.
મને શેડા આવી ગયા છે હવે. તો નીકળે.
ભાઈ ભાઈ થોડા પીને જાય છે, મરચું કાંઈ નહીં શકે તવું ભાઈ.
પણ આપણો પનિશમેન્ટ ને ડરતી નથી.
बहुत तेज हो रहा है।
મુझे પનિશમેન્ટ ચાહીએ.
ધર્મેશભાઈ ખડી ગયા છે.
પનિશમેન્ટ એક એક વ્યક્તિને જ આપવાની છે.
પૂરી ગયો તારો બાપ કાક લાય.
શેડા કેમ કાઢે શેડા?
માય કે મરસા.
એ મમરાભાઈ, મમરાભાઈ નીકળવાના.
પૂરું થઈ ગયું.
પૂરું થઈ ગયું.
વિડીયોને પ્લીઝ લાઈક કરી દીજો, શેર કરી દીજો અને સબસ્ક્રાઇબ તો જરૂર કરજો યાર.
વિનર તો હમ હો.
મરચું ખાના પડેગા.
મરચું ચોથું ચોથું મરચું કોઈ એડ્યું નથી જે. આમ ભાઈનું મોઢું જોવો, આમ દેખાડો.
હા, મરચું.
ભાઈનું મોઢું ફૂલ લાલ થઈ ગયું છે, પરસેવો નાવડા ને બધું ચાલુ છે. અને હજી ચોથા મરચામાં આવા થોડુંક ખાધું છે. બાકી આ એક કોઈ એડ્યું જ નથી જે મરચું. ખાલી સેવ મમરા ખાય છે. આ મરચું જે ખાય ને એને ટૂંકમાં ઇનામ, એટલે ઇનામ મળવાનું છે જે છેલ્લે જીતે એને.
આપણું ભાઈ પૂરું થઈ ગયું છે.
मेरे मुंह से निकल गई, क्या बताऊं।
આવા દે મરચા.
આપણી પાસે એને ટોટલ હવે બે ભાઈ વધ્યા છે. આપણે એને વધારાની ડીશ લઈ લેવી.
એ ભાઈ તો
અને હવે આ બે વચ્ચે કોમ્પિટિશન છે, કોણ જીતે છે. જીતવા વાળાને મસ્ત ઇનામ છે.
હવે ખૂટે એવું લાગતું નહીં.
मैं झुकेगा नहीं साला।
ઝુકેગા નહીં. મહેનતી બોલી લે.
પૂરું ભાઈ ધનસુખભાઈ?
પૂરું પૂરું.
તો વિનર છે આપણા જયદીપભાઈ. આપણે જયદીપભાઈ ને એક મસ્ત ઇનામ આપી દઈશું અને જે હારવાવાળા છે એમને એક જોરદાર પનિશમેન્ટ આપવાની છે. તો ભાઈ એને આપણા વિનર મળી ગયા છે આપણને જયદીપભાઈ. જયદીપભાઈ ને આપણે એને એક હજાર રૂપિયા રોકડા કડક, ઝૂક્યા નહીં ને એટલે જ આ મળ્યા, બરોબર?
ચૂક્યા નહીં હે ભાઈ લાલે.
હજાર રૂપિયા.
હે હા.
ચાલો હવે નીકળો ખાલી મિનિટ, હાલો.
ये बिक गई है गवर्नमेंट।
અને હવે એને આપણે એને પનિશમેન્ટ દેવાની છે, પણ પનિશમેન્ટ કોને આપવાની ખબર છે? અમારે ભાવેશભાઈ ને. ભાવેશભાઈ કારણ કે એને ચીટિંગ કરી ગયા હતા. હાલો ભાવેશભાઈ, એવું ચીટિંગ છે ને, ભાઈએ મરસા ખાધા નથી, ટેબલ નીચે નાખી દીધા છે.
શું સીટિંગ કરી?
તો ભાઈ પકડાઈ ગયા છે.
સોરી સોરી જયસુખભાઈ, સોરી, ભૂલ થઈ ગઈ.
હવે પનિશમેન્ટ ભાઈ એને કરવાના છે. એટલે પનિશમેન્ટ શું ખબર છે? બે મિનિટ એને મુંજરા કરવાના છે. આવો તમારા બાપ આવો. તો ભાઈને એને પનિશમેન્ટ છે. પનિશમેન્ટ શું છે ખબર છે? પનિશમેન્ટ છે બે મિનિટ મુંજરા કરવાની. તો ભાવેશભાઈ મુંજરા કરવો પડશે.
વાવ, મુંજરા તો મુંજરા શરૂ કિયા જાય.
શરૂ કિયા.
કર દો શરૂ.
ભાઈ નો લાગતો.